નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આજે ચંદ્રકાંત બક્ષી એમની જન્મ જયંતિ એટલે કે બાણુંમી જન્મ જયંતિ આજે છે. અને એક એવું નામ જેમને ગુજરાત તો ક્યારેય ભૂલી શકે નહીં, કારણ કે ગુજરાતના ગ્લોબલ ગુજરાતથી માંડી અને અનેક એવી યોજનાઓ જેમના બીજ કદાચ ચંદ્રકાંતભાઈ બક્ષી એમના પુસ્તકોમાં ક્યાંક ને ક્યાંક એમને વાવેલા છે ને આજે ગુજરાતમાં એ ઉગી નીકળ્યા છે ને ક્યાંક ને ક્યાંક એ દ્રશ્ય આપને જોવા મળે છે. પણ આજે જેમની વાત કરવી છે એ છે ચંદ્રકાંત બક્ષીના પુસ્તકો અને એ પુસ્તકોમાં આવતા શબ્દો અને એ શબ્દો એનું એક પુસ્તક બને તો સૌને એ વાત થોડી રસપ્રદ લાગશે. અને આવા પુસ્તકની એક જોરદાર તૈયારી થઈ રહી છે અને હવે ટૂંક સમયમાં એ પુસ્તક પણ આવી રહ્યું છે. અને આજે karuna talks સાથે એ પુસ્તક તૈયાર કરનાર જોડાયા છે સુરતથી મૌલિકાબેન દેરાસરી. મૌલિકાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
નમસ્કાર, આભાર કિશોરભાઈ.
નમસ્કાર. હા બેન, બહુ જ સરસ વાત. અમે તો જ્યારથી જાણવા મળી ત્યારથી ખૂબ એક ઉત્કંઠા છે કે જલ્દી આ પુસ્તક અમારા સુધી પહોંચે અને અમે એમને માણીએ અને વાંચીએ. મૌલિકાબેન, મને સૌથી પહેલા તો એ પૂછવાનું મન થાય છે કે આપના વિશે જ્યારે મેં જાણ્યું ત્યારે આપ લેબોરેટરી ટેકનિશિયન છો અને મોટાભાગે આપનો નાતો છે એ માઇક્રો પેલા સાથે છે,
જી, માઇક માઇક્રોબાયોલોજીની સ્ટુડન્ટ છું હું.
હા, માઇક્રોબાયોલોજી આપ કરેલું છે. એટલે એના વચ્ચે એક ગૃહિણી છો, પારિવારિક અને જવાબદારીઓ છે, ત્યારે અનેક પુસ્તકોમાંથી આ રીતે શબ્દો વીણી વીણીને એક પુસ્તક બનાવવું એ કોઈ નાનું સૂનું કામ નથી અને સરળ પણ નથી. તો ખરેખર તો આવો વિચાર આપને ક્યારથી આવ્યો અને કેવી રીતે અને કેટલા વખતથી આની તૈયારી ચાલી રહી છે?
એકચ્યુઅલી ઘણા વર્ષો થઈ ગયા, અત્યારે તો વર્ષોનો કાઉન્ટ ગણું તો પણ પણ વિચાર આવવા માટે અ ચંદ્રકાંત બક્ષી સાહિત્ય વર્તુળ જવાબદાર છે.
હમ
એકચ્યુઅલી રાજકોટમાં જે ચંદ્રકાંત બક્ષી સાહિત્ય વર્તુળ ચાલે છે, તો એમના હરનેશભાઈ સોલંકી સાથે મારો સંપર્ક થયો એ અરસામાં કે જયારે એમણે એક ચંદ્રકાંત બક્ષીને લઈને એક ડીવીડી બહાર પાડી હતી.
હા, હર્નિશભાઈ. હમ
અને પછી એમણે જાણ્યું કે મેં બક્ષી વિશેના આટલા પુસ્તકો વાંચેલા છે. હજુ તો કદાચ તે વખતે મારી શરૂઆત જ હતી બક્ષીને વાંચવાની,
હમ હમ
પણ કહેવાય ને, બક્ષી વાંચવાનું શરૂ કરો એટલે અભિભૂત થયા વગર ના રહો.
હમ
એટલે થોડીક એ વિશે મારે વાત થઈ હરનેશભાઈ સાથે, અને હરનેશભાઈ વિચાર મૂક્યો કે ચંદ્રકાંત બક્ષીના જે શબ્દો છે, તો એ તમે માર્ક કર્યું કે ચંદ્રકાંત બક્ષીના શબ્દો એ જ કદાચ કોઈ બીજા સાહિત્યકાર જે ગુજરાતીના છે એ કોઈએ નથી વાપર્યા.
હમ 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 બરાબર. હમ
તો એ વિશે ત્યારે મારું ધ્યાન નતું, પણ જેમ જેમ પછી આ વાતને લઈને વાંચતી ગઈ એમ તો એક એક શબ્દ નહીં, અલગ અલગ મતલબ યુનિક ચંદ્રકાંત બક્ષીના યુનિક શબ્દો જ કહી શકાય એવા યુનિક શબ્દો જ નહીં, આખા આખા વાક્યો મળ્યા કે જે કદાચ ગુજરાતી સાહિત્યમાં કોઈએ નથી લખ્યા.
બરાબર. હમ હમ
અને પછી તો જે સફર ચાલુ થઈ કે ચંદ્રકાંત બક્ષી એટલે, અને એ માટે મારે ખાલી ચંદ્રકાંત બક્ષી જ નહીં, બીજા ગુજરાતી સાહિત્યકારોને પણ વાંચવાના હતા કે જેનાથી હું ચંદ્રકાંત બક્ષીને અલગ કરી શકું.
હમ હમ જી જી બરાબર બરાબર.
એટલે મેં એ અરસામાં સખત અને સતત વાંચ્યું
હમ
અને બસ એમ એમ શબ્દો થોડા તારવતી ગઈ. સાથે જવાબદારી તો હતી જ ઘરની, કારણ કે એક તરફ જોબ પણ ચાલુ હતી અને એ વખતે જ મારો સન લગભગ એકાદ વર્ષનો હતો, નાનો હતો, અને સાથે સાથે વાંચવાનું પેશન જ જો કે એટલું હતું, અને એમાંય ચંદ્રકાંત બક્ષીની વાત હોય એટલે
બરાબર. હમ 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 એ એનાથી એક નવી ઉર્જા જ આખી મળે.
જબરદસ્ત ઉર્જા.
હમ અચ્છા મૌલિકાબેન, આ જયારે આપને શરૂઆત કરી, ત્યારે આ આ આખું એક નવું જ કામ કરવાની, ત્યારે પરિવારમાંથી કેવો સહયોગ આપને મળ્યો?
પરિવારનો પૂરો સહયોગ હતો, કારણ કે મારા પરિવારમાં જો પહેલેથી વાંચનનું બહુ મહત્વ છે. એટલે જયારે અમે લોકો નાના હતા ને વાંચતા શીખ્યા ત્યારથી જ ઘરમાં એટલા બધા પુસ્તકો હતા.
અચ્છા. હમ હમ હમ
મારા દાદા, મારા પપ્પા વાંચનના અત્યંત શોખીન, સાહિત્યને લગતા.
વાહ. હમ
તો જયારે હું લગભગ દસ પંદર વર્ષની હતી ત્યારથી હું ઓશોને વાંચતી, અને ઓશોને લઈને એમના ઘરમાં ચર્ચા વિચારણા પણ થતી કે ભાઈ આમના વિચારો આ શું કહેવા માંગે છે, મારા પપ્પા, મારા કાકા, દાદા બધા સાથે. એટલે ત્યારથી બહુ તર્કસંગત વાંચન તો હતું જ મારું.
હમ
અને ચંદ્રકાંત બક્ષીને વાંચવાનું તો બહુ મોડું મેં શરૂ કર્યું, લગભગ કહી શકું કે કદાચ હું ત્રેવીસ ચોવીસ વર્ષની હતી ત્યારે.
હમ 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 બરાબર.
પણ એમને જ્યારથી વાંચવાના શરૂ કર્યા ત્યારથી જે લગન લાગી કહેવાય ને, એવી ધૂન લાગી કે પછી કોઈ બીજા સાહિત્યકારને વાંચવાનું મન જ નથી થયું.
હમ હમ બરાબર. હમ
એટલે પરિવારનો પૂરો સહયોગ હતો ત્યારે પણ, અને
હમ
અત્યારે પણ વાંચનમાં, લેખનમાં.
બરાબર. સરસ. પણ આપનો મોટા ભાગનો સમય જોબમાં પણ જતો હોય છે, તો આ બધું મેનેજ કરવું આપની પાસેથી શીખીએ તો ઘણા બધા લોકોને પ્રેરણા પણ મળશે એવું લાગે છે. તો એ કેવી રીતે મેનેજ કરતા આપ?
બહુ જ અઘરું છે, પણ બક્ષી કહેતા ને કે તમે જો
હમ
શરૂ કરો તો એકવાર તમને અટકાવી કોઈ ના શકે.
વાહ. હમ હમ.
એટલે અટકાવવું શક્ય જ નતું.
સરસ. હમ હમ. <laughs> બરોબર.
અને બહાનાબાજી તો બક્ષી પાસે ચાલે જ નહીં બિલકુલ.
એટલે કોઈ
એટલે
હમ, ચોક્કસ. મારે મને અપેક્ષા એવી જ હતી કે આપ બક્ષી સાહેબને કોટ કરીને આ વાત કહેશો જ, અને મજા આવી કે બક્ષી સાહેબ એ પણ એ જ વાત કરી, બહાનાબાજી ક્યારેય ચાલે નહીં.
બિલકુલ બિલકુલ. હા, બિલકુલ નહીં.
કારણ કે
એટલે એ સૌથી મોટું મનોબળ કહેવાય, પીઠબળ કહેવાય કે.
હા, ચોક્કસ ચોક્કસ. અચ્છા, મૌલિકાબેન, આ વાત જ્યારે આપે હવે ટૂંક સમયમાં પુસ્તક આવી રહ્યું છે ત્યારે બક્ષી સાહેબના સુપુત્રી એટલે કે રીવાબેન, તો રીવાબેન ને આપે આ વાત કરી અથવા તો એમનો આપને શું પ્રતિભાવ મળ્યો છે એ થોડી વાત કરો.
હમ. રીવાબેન વિશે કહું તો રીવાબેને જાણ્યું ને પહેલા જ દિવસથી, અને મારી સાથે વાત થઈ ત્યારથી જ એટલા બધા રોમાંચિત હતા કે ખરેખર આવું પણ થઈ શકે છે એમ ડેડીના પુસ્તકોમાંથી.
વાહ. હમ.
એટલે એમનો સાથ ને સહકાર મને સૌથી પહેલા દિવસથી મળતો રહ્યો છે. કોઈ પણ મારી મને જ્યાં અટકી છું, જ્યાં મને પુસ્તકોની જરૂર લાગી છે કે જ્યાં કઈ માર્ગદર્શનની જરૂર લાગી છે, તો રીવાબેને હંમેશા મને મદદ કરી છે, વાતચીત કરી છે.
વાહ વાહ. હમ હમ. વાહ.
કંઈ પણ એમના બક્ષી સાહેબની લાઇબ્રેરી મેં જોઈ, એને રિલેટેડ નાની મોટી વાતચીત હતી તો એ પણ મને એમણે બતાવી.
હમ. બરાબર. હમ. બરાબર, સરસ.
એટલે રીવાબેન તો અત્યારે પણ એટલા રોમાંચિત છે કે બસ હવે રાહ જોઈ રહ્યા છે.
હમ. હમ, જલ્દી આપ.
હા.
નહીં, રીવાબેન તો હોય એ સ્વાભાવિક છે, પણ બક્ષી સાહેબ સાથે જે જે જોડાયેલા છે, એમનો જે વર્ગ છે, વાચક વર્ગ, વાચક વર્ગની સાથે હું એમ કહીશ કે ચાહક વર્ગ એ જોડાયેલો છે, એ ચોક્કસ આપ એ પુસ્તકની રાહ જોતા જ હોય, એ સ્વાભાવિક છે.
હમ. ચાહક હોય. બિલકુલ.
મૌલિકાબેન, હું આપને એ પૂછવા માંગીશ કે જે શબ્દો પુસ્તકોમાંથી, અલગ અલગ પુસ્તકોમાંથી આપે જે લઈને આવો છો, મારે હું આપને બહુ જાજુ તો ન પૂછી શકું, પણ થોડુંક એની ઝલક જો આપ કહી શકતા હો તો અમને, અમારા દર્શકોને.
હમ. અચ્છા, એકચ્યુઅલી બક્ષીના શબ્દો વિશે એકાદ બે લાઈન કહું તમને તો અ, સાંભળો તમે.
જી.
અ, કે ધોવાયેલા કાજળના રંગના ધુમ્મસ પહેરીને સરેઆમ વહેતી જિંદગીની ખુશ્બુદાર ભાપ જ્યારે ઉઠે છે ત્યારે વર્તમાનની તહ નીચેથી ભૂતકાળ સરસરી જાય છે.
વાહ
મિજાજનો ધુમ્મસી રંગ ફાટે છે અને દુઃખને તરફડાવી નાખનારું શરાબી સુખ લઈને આવે છે.
વાહ
વેદના મોજથી છલકે છે અને પ્રેમ છાતી ફાડીને પ્રગટે છે.
વાહ.
તો આ છે ચંદ્રકાંત બક્ષીના શબ્દોનો રોમાંસ.
બહુ બહુ જ સરસ. આ વાત અમારા દર્શકો ચોક્કસ એમને સાંભળી છે અને હવે એવું લાગે છે કે મૌલિકાબેન આપ જલ્દી આપનું આ પુસ્તક લઈને વાચકો પાસે આવો અને આશા રાખીએ કે અમારા karuna talks માધ્યમથી આપને જે જે લોકો સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, એ લોકો ચોક્કસ આપના પુસ્તકની વિશે માહિતી મેળવવા માંગતા હોય તો એ આપનો સંપર્ક પણ સાધી શકશે. તો હું આપને એ પણ પૂછી લઉં કે જો આપ જાહેર કરવા માંગતા હો આપનો કોઈ સંપર્ક સૂત્ર, તો અમને અત્યારે આ પ્લેટફોર્મ ઉપરથી કહી શકો છો.
જરૂર. હા, બિલકુલ, આપ મારો નંબર શેર કરી શકો છો કે બક્ષીને લગતું કંઈ પણ એમને જાણવું હોય તો એ જાણી શકે છે.
જી જી, ચોક્કસ.
કેમ કે બક્ષીના યાર બાદશાહો જે છે એ સૌથી મોટું પીઠબળ છે એકચ્યુઅલી આ બુક આવવા માટે.
બરાબર.
કેમ કે જ્યારે હું બુક માટે લઈને ગઈ, જ્યારે બેઝિક મટીરિયલ, ત્યારે પ્રકાશકનો પહેલો સવાલ હતો કે શબ્દોને કોઈ વાંચશે?
હમ હમ.
એટલે મેં કહ્યું હતું કે બક્ષીના શબ્દો છે ને એટલે વાંચશે.
વાહ.
તો ત્યારથી લઈને આ મારું મોટિવેશન અત્યાર સુધી રહ્યું છે કે ના, બક્ષીના શબ્દો છે ને વાંચશે.
અને અમે પણ આપને શુભેચ્છા પાઠવીએ અને આશા રાખીએ કે બક્ષી સાહેબના શબ્દો માત્ર વાંચે નહીં પણ એમનામાંથી પણ એ શબ્દો એક આપને જેમ નવી ઉર્જા, નવી દિશા આપે છે, એ રીતે અનેક લોકોને એ એ રીતે મદદરૂપ થશે. આપ સુરતથી અમારી સાથે જોડાયા, karuna talks માધ્યમથી આપે આપના અનુભવો શેર કર્યા. આ સિવાય આપ અમારા આ પ્લેટફોર્મ પરથી કંઈ કહેવા માંગતા હો તો કહી શકો છો.
બસ, કિશોરભાઈ, આપનો અને karuna ટ્રસ્ટનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા માધ્યમથી મેં મારી વાત ઘણા બધા લોકો સુધી પહોંચાડી. તો બસ હવે ઇંતજાર છે.
તો જી જી મૌલિકાબેન, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી એકવાર અમારા karuna talks અને Karuna Foundation animal helpline વતી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ધન્યવાદ.
આભાર કિશોરભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.